દેશની આંતરિક સુરક્ષા માટે એક મોટા રાહતરૂપ સમાચાર સામે આવ્યા છે. ગુજરાત એટીએસે એક મોટી આતંકવાદ વિરોધી કાર્યવાહીમાં આઈએસઆઈએસ સાથે જોડાયેલા એક ખતરનાક મોડ્યુલનો પર્દાફાશ કર્યો છે. ત્રણ શંકાસ્પદ આતંકવાદીઓની ધરપકડ સાથે ahmedabadમાં એક મોટું કાવતરું નિષ્ફળ ગયું છે. બે દિવસ પહેલા અડાલજ ટોલ પોસ્ટ નજીક એક વાહનમાંથી આઈએસઆઈએસ સાથે સંકળાયેલા ત્રણ શખ્સોની ધરપકડ કરાઈ હતી. આ ત્રણેય આરોપીઓ મૂળ હૈદરાબાદના રહેવાસી છે અને રોડ માર્ગે ahmedabad આવ્યા હતા. ઝડપાયેલા ત્રણેય શખ્સો ahmedabadમાં કોઈ આતંકી પ્રવૃત્તિને અંજામ આપવાના ઈરાદે આવ્યા હોવાનું સામે આવ્યું છે. ધરપકડ કરાયેલા આતંકીઓ પૈકી પાંત્રીસ વર્ષીય અહેમદની ઓળખ થઈ છે, જેણે ચીનમાંથી એમબીબીએસની ડિગ્રી મેળવી હતી. ચોંકાવનારી વાત એ છે કે આ ડોક્ટરનો ઈરાદો રાસાયણિક હુમલો કરવાનો હતો. તેમની પાસેથી રાઇઝિંગ નામનું પ્રવાહી મળી આવ્યું હતું, જે સાયનાઇડ કરતાં પણ વધુ ઝેરી અને ખતરનાક છે. જોકે આ રસાયણના ખાદ્ય પદાર્થોમાં ભેળવીને જાનહાનિ પહોંચાડવાનું તેમનું ષડયંત્ર હતું. પૂછપરછમાં સામે આવ્યું છે કે આ આતંકીઓ માત્ર ગુજરાત જ નહીં, પરંતુ લખનઉ, દિલ્હી અને ahmedabad જેવા સ્થળોએ શસ્ત્રોની આપલે કરવા માટે આવતા હતા. આઝાદ અને સુહેલ નામક અન્ય બે આરોપીઓએ માનગઢથી શસ્ત્રોની ખરીદી કરી હતી. આ મોડ્યુલ ભારતમાં આતંકવાદી પ્રવૃત્તિઓ માટે ભંડોળ એકઠું કરવાનું કામ પણ કરતું હતું. જો કે આરોપી સૈયદના સત્તરમી તારીખ સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. જો કે બાકીના બે આરોપીઓની ધરપકડ આજે નામદાર કોર્ટમાંથી કરીને રિમાન્ડની માંગણી કરવામાં આવશે. એટીએસે દસ દિવસના રિમાન્ડ માંગ્યા છે, જેથી આ મોડ્યુલના અન્ય સભ્યો, હુમલાના ચોક્કસ સ્થળો અને સ્થાનિક નેટવર્ક વિશે વધુ માહિતી મળી શકે. હાલમાં કોઈ સ્થાનિક નેટવર્ક મળ્યું નથી.
એ માણસની લોકેશન્સ જાણતા ખબર પડી કે હાલમાં જ હૈદરાબાદથી બાય રોડ ahmedabad ખાતે આવેલ છે. એના મુવમેન્ટને ટ્રેક કરતા પરમ દિવસે ઇવનિંગમાં અડાલજ ટોલ નાકા પાસેથી એક આંધ્રપ્રદેશ નંબરની ગાડી મળી આવેલ, જેમાં એક માણસ બેસેલો હતો, જેની આઈડેન્ટિટી પૂછતા જે ઇન્ફોર્મેશનવાળો માણસ હતો એ જ એની અંદર હતો. એ માણસની પંચો રૂબરૂ સર્ચ કરવામાં આવેલો. એ દરમિયાન અમને એના પાસેથી બે ગ્લોક પિસ્ટલ, એક બેરેટા પિસ્ટલ અને ત્રીસ લાઈવ કાર્ટીજ મળી આવેલા. સાથે સાથે એની પાસે એક ચાર લીટર જેવો લિક્વિડ પણ હતો, જેની પ્રારંભિક એને જ બતાવ્યા મુજબ એક કેસ્ટર ઓઇલ છે, એ એની ગાડીમાંથી સીઝર કરવામાં આવેલ અને બીજી થોડી ઘણી રૂટીન વસ્તુઓ પણ એનાથી મળી આવેલી.
सर, गुजराती क्यों चूज किया गया था इसके लिए?
એની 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 ડિટેલ ઇન્ટ્રોગેશન કરવામાં આવેલી. ઇન્ટ્રોગેશનમાં સૌથી પહેલાં આ પૂછપરછ કરવામાં આવેલો કે ભાઈ એનો શું ઇતિહાસ છે. આ જે માણસ છે એ અરાઉન્ડ લગભગ પેંત્રીસ છત્રીસ વર્ષની એની ઉંમર છે. એ ચાઇનાથી એમબીબીએસની ડિગ્રી પણ ધરાવે છે. ઘણો બધો સ્ટડીની રીતે, લેંગ્વેજની રીતે ઘણો જાણકાર માણસ છે.
એ સોશિયલ મીડિયા ઉપર ઘણી બધી ફોરેન એન્ટિટી જોડે કોન્ટેક્ટમાં હતો. આ જ એન્ટિટીમાં એક અબુ ખદીજા નામની એક એન્ટિટી જોડે પણ એ કોન્ટેક્ટમાં હતો, જેની આઈડેન્ટિટી આ માણસ એક આઈએસકેપીના આમિર તરીકે એના ઓળખે છે. એના મારફતે એ ભારતમાં આતંકવાદી કાર્યવાહી કરવા માટે એ ફંડની જમા કરવા માટેની કામગીરી અને સાથે સાથે વેપન્સ કલેક્ટ કરવા માટેની કામગીરી એના માર્ગદર્શનમાં પણ એ કરતો હતો. આ જ પ્રક્રિયા હેઠળ એને આ Gandhinagar કલોલ પાસેની એક લોકેશન મળી હતી, જેના ઉપરથી એને આ વેપન્સની ડિલિવરી લેવાની હતી. આ વેપન્સ એને કોણ આપી ગયો એ બાબતે જ્યારે તપાસ કરવામાં આવેલી તો એના ફોન ફોન ડિટેલ્સમાંથી અમને એક ફોન નંબર પણ મળી આવેલો, બીજી ઘણી બધી ડિટેલ્સ પણ મળી આવેલી. એ નંબરની જ્યારે અમે તપાસ કરી તો એ નંબર મુવમેન્ટ કરતો હતો ગુજરાતથી બહાર બાજુ અને Banaskantha પાસે સ્ટેટિક હતો. આ એક ટીમ એના ઇન્ટ્રોગેશનમાં અહીંયા ahmedabad એટીએસ ખાતે લાગેલી હતી, ત્યારે એક બીજી ટીમ જેમાં D Y S P Virjit Parmar, D Y S P કે કે પટેલ, પીઆઈ સીએચ પનારા અને બીજા અધિકારીઓ જોડાયેલા હતા. એ લોકો આ ફોન નંબરની તપાસમાં Banaskantha થી બીજા બે શકમંદોને લઈને આવેલા. એ લોકોની પણ પૂછપરછ કરવામાં આવેલી અને એ લોકોનો પણ રોલ એમાં જણાઈ આવેલો.